જે પાણીની સ્થિતિ અત્યારે સંપૂર્ણપણે કાબુમાં છે કોઈ જાતની કોઈ અહીંયા મુશ્કેલી નથી જે ટેન્કરોની સંખ્યા છે ખૂબ નહીવત છે જે ટેન્ડના ગામડાઓ ટેકનિકલ કારણોસર પાણી પહોંચાડવામાં અથવા તો અમુક વાર કોઈ મોટર ફેલ થઈ જવાના કારણોસર તકલીફ ઉપડે છે ત્યાં જે ચાલુ કરવામાં આવ્યા છે તમામ શાળાઓ આંગણવાડીઓમાં પાણીની સપ્લાય છે અમુક જે વિસ્તાર આઉટગોચ વિસ્તાર છે એમાં પણ આ નિયકો અને રૂડાના સતત પ્રયાસો કરી પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવી રહી છે સ્પ્રિંગ મોનસૂન માટે લેટની બેઠક ગોઠવડીયામાં મળી હતી એમાં તમામ વિભાગોએ જે એમની કામગીરી હોય છે મોનસૂન એક્ટિવિટી પહેલા ફોર એક્ઝામ્પલ જંગલ કટિંગ હોય બીજી વેસ્ટીલની મેન્ટેનન્સ હોય એ તાકીદે કરી લેવાનું કીધું છે જે તંત્ર છે એમના જે સાધનો છે અથવા તો એની ખાલી ભરેલી ખાલી પડેલી જગ્યાઓ છે